તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટરના ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર છે મોટા ટ્રેક્ટરનું, ભરતભાઈનું ટ્રેલર છે અને નેવું ફૂટનું જોવા મળશે ટ્રેલર. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, કન્ડિશન એકદમ સારું છે અને મોડલ પ્રમાણે કન્ડિશન સારું જોવા મળશે. તમે જોઈ શકો છો, એકદમ સારું કન્ડિશન છે. અત્યારે સાવ ઓછા બજેટની અંદર વેચવાનું છે, તો ઓછા બજેટની અંદર સારું ટ્રેલર લેવું હોય તો આ લઈ શકો છો. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ તમે જોઈ રહ્યા છો, ટ્રેલરના મોડલ પ્રમાણે સારા કન્ડિશનમાં જોવા મળશે અને ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં. ટ્રેલર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેલરના માલિક ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા છે, બુકવાળું આ ટ્રેલર છે. કિંમત માત્ર એંસી હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને કડછ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તેમના ઓનર ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે ભરતભાઈના. સત્તાણું ઓગણપચાસવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.